સુરતના ઉધના વિસ્તારમાં સોલપુર કમ્પાઉન્ડમાં લિફ્ટમાં માથું છુંદાઈ જતા મહિલાનું ઘટનાસ્થળે જ મોત. સાડીનો છેડો અટવાઈ જતા માથું લિફ્ટના દરવાજા અને ફ્લોર વચ્ચે દબાઈ ગયું. ઉધનાની જરી બનાવતી ફેક્ટરીમાં દુર્ઘટના. સુરતના ઉધના વિસ્તારમાં આવેલ સોલપુર કમ્પાઉન્ડ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીમાં આવેલી જરી બનાવવાની ફેક્ટરીમાં અત્યંત દુઃખદ ઘટના બની છે. લિફ્ટમાં ફસાઈ જવાના કારણે બેતાળીસ વર્ષીય મહિલાનું માથું છુંદાઈ જતા કરુણ મૃત્યુ થયું છે. મૃતક મહિલાની ઓળખ પિંકી કુમારી વિરેન્દ્ર પ્રસાદ તરીકે થઈ છે. આ ઘટના બાદ ફેક્ટરીમાં કામ કરતા અન્ય શ્રમિકોમાં ભય અને શોકનો માહોલ ફેલાઈ ગયો છે. મહિલા સાત મહિનાથી કામ કરી રહી હતી. મળતી માહિતી પ્રમાણે મૂળ બિહારના નાલંદા જિલ્લાના વતની પિંકી કુમારી સુરતના નાલંદા ડિંડોલી વિસ્તારમાં રહેતા હતા. તેઓ છેલ્લા સાત મહિનાથી ઉધના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલી જરીની ફેક્ટરીમાં કામ કરતા હતા. ફેક્ટરી ચાર માળની છે. પ્રાપ્ત માહિતી અનુસાર પિંકી કુમારી ગ્રાઉન્ડ ફ્લોર પરથી લિફ્ટનો ઉપયોગ કરીને ઉપરના માળે જઈ રહ્યા હતા. તે સમયે અચાનક તેમની સાડીનો છેડો લિફ્ટમાં ફસાઈ ગયો હતો. પોલીસે સ્થળે પહોંચી મૃતદેહ પીએમ અર્થે ખસેડ્યો. આ દુર્ઘટનામાં તેમનું માથું લિફ્ટના દરવાજા અને ફ્લોર વચ્ચે દબાઈ ગયું, જેના કારણે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ભયાનક ઘટનાની જાણ થતાં જ ફેક્ટરીના અન્ય કર્મચારીઓમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. તાત્કાલિક સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી. ઉધના પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો અને મૃતદેહને બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ મોકલી આપ્યો. પોલીસે સમગ્ર ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે.